ગેરકાયદેસરના ૫.૮૭૦ કિલોગ્રામ માદક ગાંજાના જથ્થા સહિત કિંમત રૂપિયા ૬૩,૭૦૦ની મત્તાના મુદ્દામાલ સાથે એક ઓડિશાવાસી ઈસમને પકડી પાડતી સચિન GIDC police. Police commissioner Shri Anupamsinh Gehlot, Surat શહેરનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરાવવા માટે સુરત શહેરમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવેલ હોય, જે સંબંધે સંયુક્ત પોલીસ કમિશનર શ્રી કે એન ડામોર, સેક્ટર 2 સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી રાજેશ પરમાર, ઝોન 6 સાહેબ શ્રી, મદદનીશ પોલીસ કમિશનર શ્રી એનપી ગોહિલ, આઈ ડિવિઝન સાહેબ શ્રી નાઓ તરફથી અસરકારક કામગીરી કરવા અવારનવાર સૂચનાઓ આપેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર જે આર ચૌધરી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર બીબી પરમાર નાઓના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વીવી પટેલ નાઓના નેતૃત્વ હેઠળ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અનિલભાઈ સેંધાભાઈ નાઓને મળેલ બાતમી હકીકત આધારે સચિન જીઆઈડીસી સચિન તલંગપુર રોડ ઉપર આવેલ કૌશલ પાર્ક સોસાયટી વિભાગ 1, પ્લોટ નંબર 14-15 ખાતે આવેલ ચાલીમાં પહેલા માળે રૂમ નંબર 13 વાળા રૂમમાંથી આરોપી ઇસમ પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું વજન ૫.૮૫૦ કિલોગ્રામ છે અને કિંમત રૂપિયા 58,700 સહિત કુલ્લે કિંમત રૂપિયા 63,700ની મત્તાના મુદ્દામાલ સાથે આરોપી વિકાસ કિશોર ગૌડા, ઉંમર વર્ષ 21, રહેઠાણ ઘર નંબર બી 295, લક્ષ્મીવિલા ટાઉનશીપ, વિભાગ 2, સચિન જીઆઈડીસી, સુરત, મૂળગામ મુક્તામાલા, ચંપેતપુર, પોસ્ટ બુડાંભો, થાના કબી સૂર્યનગર, જિલ્લો ગંજામ, ઓરિસ્સા પકડી પાડી આરોપી પાસેથી માદક ગાંજાનો જથ્થો કુલ્લે વજન ૫.૮૭૦ કિલોગ્રામ, કિંમત રૂપિયા 58,700 તથા મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 5,000, કુલ કિંમત 63,700ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.